અને છે ને પાછી મજા બગડી ગઈ છે, તો હવે પરિવાર દવાખાને લઈ જવો પડશે. આજ તો રવિવાર હોય, દવાખાને બંધ હોય. મજા નથી એટલે આમ કવરાવે છે આજે. તો દાળ ભાતને બનાવ્યું છે એટલે ભાઈને ખવડાવી દઉં. તમે રોટલી બનાવતો જોયું જ, પણ ઊભા ઊભા રોટલી બનાવે ને તો પહેલી વાર જોયું છે.
આમ પૂરી બનાવતા તો બધાને જોઈએ છે, પણ આ તો કંઈક આમ જોવાય લઈ.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે છે અમારે રવિવારની રજા અને રવિવાર દી અમારે જમવાનું હોય છે આવું સાદું. તો તમને બતાવું જમવાનું શું છે એમ. બના રહેજો વ્લોગમાં, તમને જમવાનું બતાવી દઉં. જો ભાત બની જાય છે, આમાં છે દાળ ને શાક ને આર્યની મમ્મી બનાવે છે. તો આપણે ભાઈ જમવામાં શું અત્યારે બનાવ્યું છે?
દાળ ભાત, શાક અને રોટલી.
દાળ ભાત બનાવે છે, શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે. અને મારા ઉર્વશી બેન જો રમીને વી આવ્યા છે. કપડા, તને ભૂખ લાગી અત્યારે? એ ઉર્વશી, ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે?
ના, તો ઉર્વશીને ભૂખ નથી લાગી, તો આપણે ઉર્વશીને ખાવાનું નથી, અમારે ખાલી ત્રણને જ ખાવાનું છે. જો શાક બાક બની ગયું છે ને આમાં ભાત બની જશે. તો અત્યારે બપોરના લગભગ 12 વાગી જાય છે ને જમવાનું તો અમારે જે 12:30 પછી હોય. તો બના રહેજો વ્લોગમાં ને આપણે તમને જમવાનું તો બતાવ્યું છે, બના રહેજો વ્લોગમાં. તો તારા આર્યનભાઈ મારા ઘોડિયામાં હોઈ જાય છે ને જાગી હતી ગયો છે, કારણ કે એને છે ને મજા બગડી ગઈ છે એટલે જાગી જશે. જાગીને રોવા હોય તો મળ્યો છે, તો ઘડીક હિસકો નાખે એટલે પાછો હોઈ જાય. તો આર્યન મમ્મી હિસકો નાખે છે અને કેટલા 12:15 થયા છે હજી. આપણે જમવાનું હજી અડધી કલાકની વાર છે, 12:45 પછી જમવા બેસીએ અમે. તો આજે રજા છે એટલે આજે આપણે કેટલી વાર લાગશે જમવામાં?
બસ તૈયાર થઈ ગયું, બેસી જાય.
તો આર્યન હોઈ ગયો ને, તો જો ભાઈ આર્યન પાછો હોઈ જશે અને છે ને પાછી મજા બગડી ગઈ છે. તો હવે પરિવાર દવાખાને લઈ જવો પડશે. આજ તો રવિવાર હોય, દવાખાને બંધ હોય. તો કેમ છે, દવાખાને ખુલ્લા છે આજે?
રજા હોય એટલે કાલ લઈ જશું.
કાલે તો લઈ જાવ સોમવારે. ને ભાઈને છે ને ફરીવાર ઝાડા થઈ ગયા અને પહેલાં એકવાર ઝાડા થઈ ગયા હતા. તો મિત્રો આર્યનને મજા બગડી ગઈ છે. અમારે જો ઉર્વશીબેન રમવા ગઈ છે.
કેટલી વાર?
હવે જમવા બેવાની તૈયારી છે. આ થોડું વહેલા જમવા બેવાનું છે, કારણ કે વહેલા રંધાઈ ગયું છે એટલે. તમારા આર્યનભાઈ જાગીને વહી આવ્યા છે, કારણ કે હિસકો નાખ્યો તો ભૂતો નહીં, કારણ કે એને છે ને મજા નથી એટલે આમ કવરાવે છે આજે. તો દાળ ભાતને બનાવ્યું છે એટલે ભાઈને ખવડાવી દઉં એટલે પાછો જમીન હોઈ જાય. તમારે તો હોઈ જાય કે એટલે મારે સામે નથી જોતો. તો દાળ ભાત છે આમાં ખીચડી છે, દાળ ભાત છે, શાક છે અને રોટલી બનાવેલી છે. હાલો તો જમવા બેસી જાય હવે. તમે રોટલી બનાવતો જોયું જ, પણ ઊભા ઊભા રોટલી બનાવે ને તો પહેલી વાર જોયું છે. જો આ વિડીયોમાં મેં શૂટિંગ લીધું ને તો હેઠે બેસી ગઈ. ભાઈ ઊભા ઊભા રોટલી બનાવવાનું કારણ શું આપણે? અને ઉર્વશી બેન પછી કવરાવે એને છે ને વિડીયોમાં આવું નથી ગમતું. તો ઊભા ઊભા બનાવવાનું કારણ શું આપણે? હે, રોટલી ઊભા ઊભા બનાવવાનું કારણ કે મજા આવે? મજા એને મજા આવે રોટલી બનાવવાનું. ના ઉર્વશી બેન જો મારે હવાના કવરાવે છે આજે. એ ઉર્વશી કવરાયમાં તો આપણે તમને કીધું હતું ને કે રોટલી, પણ રોટલી નથી, ભાખરી છે. મને ભૂલાઈ ગયું હતું. તો આગળ એને કીધું કે ભાઈ આપણે ભાખરી બનાવેલી છે, રોટલી નથી બનાવી. તો જો અત્યારે ભાખરી, એક ભાખરી બાકી છે ને બનાવે છે અહીંયા.
આ જો ફૂઈ મારા છે ને પૂરી બનાવે છે. જો આમ પૂરી બનાવતા તો બધાને જોઈએ છે, પણ આ તો કંઈક આમ જો લઈ લીધી હો ગાયે ગા, નહીં તો આગળ જો તમે ન બનાવે એવી પૂરી બનાવી હતી. જો પૂરી બની ગઈ છે, હવે તળવાનું બાકી છે. તો જો ભાખરી પાછી બનાવું છું. તો જો હવે ઘટી છે ભાખરી, એટલે બસ પાછા જો આ સડવા મૂકી દીધી છે. જો હરેશ એક ભાખરી હતી તો હરેશ એકલા ખાઈ ગયા છે, તો ભાખરી પાછી બનાવવી પડી મારે. તો આ ભાખરી બનાવી નાખી, ત્યાં પાછું જમવાનું શરૂ થઈ જાય. એટલે ભાખરી સડી ગઈ છે એટલે દઈ આવું એને.
નંદની બેન ખાવા આવ્યા છે, રસિકભાઈ આવ્યો છે ને નંદની છે, આર્યન ને આર્યન મમ્મી હજી ભાખરી બનાવે છે બે. બધો આર્યનભાઈ અને નંદનીને શું કહેવાય કે મારે છે એવું કરે છે. ને રસિક દાળ ભાત વાળી ચાલુ કરી દીધી હવે. ચાલો મિત્રો, તો જમવા દઈ દઈ, વ્લોગમાં બનાવી રહેજો. અત્યારે હવે આર્યન મમ્મી ખાવા બેસી ગઈ છે. અહીંયા આર્યન બેઠો છે અને ભાઈ થોડોક કવરાવે છે. દાળ ભાત રોટલી શાક ને એવું છે. હું છું બટા, હું છું, ભાઈ કવરાવે છે. તો ફાઇનલી મિત્રો અમે જમી લીધું છે અને જમીન થઈ ગયા છે ઊભા. ને આર્યન મમ્મી ગઈ છે વાસણ ધોવા. તો હવે 2 વાગી જશે, તો ઘડીક આરામ કરી લઈએ 1 કલાક. તો આજ માટે આટલું જ છે. પછી પાછા આપણે મળશું બીજા વ્લોગમાં. અને દરેક મિત્રોને એક વાત કહેવા માગું છું કે આ વીડિયો બનાવવા છે ને ભાઈ બહુ બધી મહેનત લાગે છે અને બહુ ટાઈમ વયો જાય છે આમાં. તો દરેક મિત્રોને વિનંતી કે એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, અને તમારે ખાલી એક સેકન્ડ જ થાય છે લાઇક કરવામાં. તો બસ મળીશું આપણે બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.